હું બાપા આખો દી નકરી બીડી પી પી જ કરો હો.
એટલે બટા મારે એક ટેન્શન છે, તારી હગાઈ થઈ જાય ને તે લગ્ન થઈ જાય પછી આ બીડી હું હાવ મીક દઉં, બીડીને હાથ નો અડાડું.
એવું છે બાપા? એવી ચિંતા ન કરો હવે, એવું મારું તો થઈ જાય છે.
હશે બાપા, ભાગમાં હશે થઈ જાય છે, એમાં શું હોય. બટા જાનકી થોડુંક પાણી ભરી દીજે.
લઈ આવું હો બાપા.
જા જા, બીડીયું પીને ઉધરા ચડી જાય.
રામ રામ મગનભાઈ.
એ રામ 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 રામ, આવો આવો આવો, બેહો બેહો.
રામ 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 રામ.
એ રામ રામ, બેહો બેહો બેહો. લ્યો બીડી લ્યો.
ના, બીડી બીડી નહીં હો, કાંઈ નહીં.
તો માવો બાવો.
અત્યારે
હું સગનભાઈ, હું કપાનું બજાર કે
કપાનું બજાર તો રાગે રાગે હાલે અત્યારે.
એવું
બજારમાં બહુ ભાવ જેવું કઈ હે નહીં અત્યારે.
મજા 2000 તો નો આપે કા?
હા, 2000 તો નો જ આપે હો. શું ભાઈ શાંતિ ને? છોકરા બોકરા શું કરે, મજામાં ને?
છોકરા બોકરા બધા મજામાં હે, મને આ હપકાણો જ ગોતો છે.
હકન તો એક સારું ધ્યાનમાં હે, કહેતા હોય તો વાત બાત કરવી.
મારે આ શારદાના મર્યા પછી એવી કોઈ ગણતરી નથી, પણ તમે કયો ગોઠવી નાખ્યું હારે હારે કામ પતે.
એટલે મગનભાઈ તમારા હકનનું નથી કહેતો,
તો
હું તો જાનકીની વાત કરું.
મેં કીધું મારું તમે કયો હો, વાંધો નહીં, જાનકીનું થતું હોય તો એનું એક માથેથી કામ તો ઉતરી જાય મારે. એટલે બટા જાનકી પાણી લાવજે, મહેમાનને પાણી પાજે.
હા બાપા. હા લાવું હો બાપા.
એ સાંભળો હો, તો જમવામાં શું બનાવું?
હા, તારે જે બનાવવું એ બનાવી નાખને.
રામ રામ લાલભાઈ.
આવો આવો સગનભાઈ, રામ રામ. લેવો. શું સગનભાઈ, તમારે આમ કપાસનું માર્કેટમાં આમ કેવું હાલે અત્યારે?
એટલે લાલભાઈ કપાને માર્કેટમાં કઈ હવે રાગે રાગે બધું હાલે છે, એટલે મને લાગે કે લાંબો સમય કઈ હાલશે નહીં.
હા હા, તો શું તમે આઈન પા આટો માર્યો?
આંટો મારવામાં તો એવું હતું, મેં કીધું લાય લાલભાઈ ભાઈ આંટી મારું, લાલભાઈ શું કરે છે?
હા, કાંઈ નહીં, બસ જો મજા મજા છે ને ઠાકરની લેર છે.
તો સારું લ્યો લાલભાઈ, એનથી તો બીજું કેવું કહું હોય.
એટલે લાલભાઈ મહેમાન આયા લાગે છે.
અરે સગનભાઈ, એ મહેમાન નથી, એ મારો છોકરો છે. હમણાં એ મોરબી કારખાનામાં કામ કરતો હતો. તમારા ધ્યાનમાં કોઈ છોડી હોય તો ગોતો.
અરે લાલભાઈ, સોડી તો અસલ ધ્યાનમાં છે, કહેતા હોય તો અત્યારે ફોન કરીને વાત કરાવું.
કરો કરો વાત કરો, તમ તારે સારું હોય તો આપણે કરી નાખીએ.
એ જય માતાજી મગનભાઈ.
એ જય માતાજી, બોલો બોલો.
એ કાલ તમે વાત કરતા હતા છોકરો અસલ હે, કહેતા હોય તો કાલ બધાને લઈને આવું જોવા રે.
બાપા કઈ તો બાપા ટાઈમ તો વાંધો ને, હાલો ને લાવજો ને કાલ ને.
હા કાલ જ તે,
કઈ વાંધો ને, કેટલા વાગે આવશો?
કાલ 9-10 ના ગાળામાં આવી જઈશું તમ તારે બધાય,
કોઈ વાંધો નહીં, હાલો તારે થાય તો કરી નાખવી.
કાંઈ વાંધો નહીં.
બટા જાનકી, આ છોકરા વાળા જોવા આવે, આ બધું હમું નમું કરી નાખજે.
હા બાપા. હા હાલો કરી નાખો હો.
ચાલે. આ શું હે બધું?
બાપા, ત્યાં સોફો પડ્યો હતો ને એટલે અહીંયા હાવણી અંબાતી નથી તો રહી ગયું એટલું વાળવાનું.
હા બટા વાળી નાખી, હવે હાલ કાઢ નાખી કશું બધું બારું. હે રામ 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 રામ.
રામ રામ.
એ રામ રામ રામ.
આવો આવો, બેહો બેહો બેહો. લ્યો બીડી, લ્યો તમે ચા પીઓ, લ્યો એટલે બીડી બીડી લ્યો મહેમાન.
લાવ તારે.
બાકસ લ્યો જગો.
આ લ્યો.
એટલે બટા સા મેકજે.
હા બાપુ.
લ્યો એટલે માવો બાવો ખાવો.
એ કઈ તો નથી ખાતા, પણ લાવો હું ખાઉં, લાવો હું ખાઈ નાખું.
બનાવો તાર બે ખાવી.
લાવો તાર, હાલો બે ખાઈ.
છોકરો તો હારો હે, પણ કઈ વ્યસન બેસન નથી ને?
ના, વ્યસન બેસન તો કાંઈ નથી, પણ ક્યારેક ક્યારેક વિમલ ખાય છે. એમાંય પા વિમલ ન હોય એટલે બુધાલાલ ખાય, અને જો બુધાલાલ ન મળે તો માવો હાથ ઠપકારે છે.
તો તો વાંધો નહીં, ચારક ચારક ખાય હે ને.
હા, ક્યારેક ક્યારેક જ ખાય.
પણ છોકરો ધંધો શું કરે?
છોકરો તો મોરબી કારખાનામાં કામ કરે, પણ હમણાં ધંધામાં મંદી છે એટલે બંધ છે.
હા એ તો કારખાનામાં દેવું ચાલુ જ રે, ક્યારેક મંદી ક્યારેક, પણ છોકરું સારું હે.
હા
બટા જાનકી, સાની હું વાર છે એમે?
એ બની ગયો હો બાપુ, લાવું છું.
લાય લાય. બસ બસ.
આ આવતી જ બટા, બે જા.
એ લીલિયા, ખબર બેટા,
લો વેવાઈ.
લાવો લાવો, લ્યો લ્યો લ્યો.
દીકરી તો અમને ગમી જ છે, આમ બધું સારું છે, પણ તેમ કહેતા હોય તો નક્કી કરી જ નાખી.
અમારે એક રિવાજ છે, સોળી છોકરાને બેન ગમે તો અમારો રાજીપો દોય.
બાપા, છોકરો તો મને ગમે છે, પણ વાત કરી લેવી તો સારું રે એમ.
હા બટા, તમારા ભવિષ્યનો સવાલ છે, વાત કરી લ્યો, મને શું વાંધો છે?
હું તમને ગમું છું? તમારું નામ શું છે? શરમાવ નહીં ને, હવે તો આપણે એકબીજાને ગમાડીએ છીએ. બોલો ને કાંઈ. તમે કેટલું ભણ્યા છો? 10 10 2 આમ એટલે કોલેજ કરો છો? અમે તો તમે શરમાવમાં, અમે તો આપણે બેને હગાઈ કરવાની છે, તો હવે તો કંઈક બોલો. હવે કેમ તમે શરમાવશો? હવે તો આપણી હગાઈ થશે, પછી લગ્ન થશે, કંઈક તો બોલો.
કેમ જ બોલતા નથી? બોલો ને કાંઈ.
અબ્બા ડબ્બા ચબ્બા.
તમે શું કહેવા માંગો છો? તમે પહેલેથી જ આમ છો કે બોલતા જ નથી? અવાજ કાઢો ને, નથી નીકળતો? હે ભગવાન, છોકરો હારો મને ગમ્યો, પણ આને સ્પીકર નાખતા ભૂલી ગયા. બા, ઓ બાપા, બાપા,
શું થયું બટા?
બાપા, રૂપ કેવું બધું હારું, પણ આમાં સ્પીકર નાખતા ભગવાન ભૂલી ગયા.
શું થયું બટા? હા, એટલે
હા, એટલે મૂંગો હશે, મૂંગો.
સગનભાઈ હાવ આવું ભટકાડતા તમે ભલા મળ્યા, તમે તો આબરૂના કાંકરા કર્યા.
એટલે આ મગનભાઈ મને તો ખબર જ નથી પણ.
અરે તમે ભલા મળ્યા હારે ઉઠો બેહો ખબર. એટલે બટા ધોકો લાવેલા ખૂણા પડ્યો
એ હાલો બાપુ, હાલો બાપા, આને આને બાપા, આને. બાપા,
એટલે બટા ચિંતા ન કર, છોકરો હારો હતો પણ હવે નસીબમાં છે આઈન કરતા હારું મળી જાય.
બાપા, છોકરો હારો હતો પણ મૂંગો હતો ને આપણે છેતરવા આયા હતા.
છેતરવાયા હતા આ વે ઓલ્યા ભાઈબંધ એમ નીકળ્યા, પણ
હા, સાચું બાપુ.
હારું મળી જાય આપડા તારા નસીબ પ્રમાણે, એની કરતા હારું જડી જાય છે.